નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. સરહદી પંથક થરા તાલુકામાં પિતાએ દીકરીના લગ્નમાં અનોખી ભેટ આપી, લોકો જોતા જ રહી ગયા. સરહદી પંથકમાં સૌપ્રથમ એક પિતા દીકરીની વિદાય વેળાએ ગાયો આપી, દીકરી તો ગાય દોરે ત્યાં જાય તેવું ઉદાહરણ પૂરું પાડ્યું. થરાદના કાસવી ગામે બારોટ પરિવારે પોતાની દીકરીના લગ્નના માંડવે ગાય ભેટમાં આપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂરી છે. લોકો ગાય વિશે જાણે અને ગાયનું મહત્વ સમજે તે ખૂબ જરૂરી છે. ગાય આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર પણ જીવનમાં અને શરીરના અનેક રોગો માટે ઉપયોગી થાય છે. ભારતમાં પ્રાચીન કાળથી ગાયનું દાન ખૂબ જ રહ્યું હતું. શાસ્ત્રોમાં પણ ગાય દાનને મહાદાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. પ્રાચીન કાળથી રાજાઓ અને અન્ય લોકો દ્વારા બ્રાહ્મણ ગાયનું દાન આપવામાં આવતું હોય છે. પુરાણોમાં પણ એવું માનવામાં આવે છે કે પુણ્યની પ્રાપ્તિ માટે જીવનમાં ઓછામાં ઓછું એકવાર ગાયનું દાન કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે, કારણ કે આપણી માતાની જેમ પૌષ્ટિક દૂધ દ્વારા આપણને પોષણ આપે છે. ત્યારે કાસવી ગામે એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
બસ, મને એક વિચાર આવ્યો છ મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ. એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
કેટલી ગાયોનું આપી?
પાંચ પાંચ.
આપણે સનાતન ધર્મ અને વૈદિક ધર્મમાં એક બહુ જ જૂની પ્રથા હતી, જે આપણા ઋષિમુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા. ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં બહુ લખેલું છે. વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા, એની કિંમત આપણી ઓછી થઈ ગઈ. આજે અમારા વેવાઈ શ્રી હડમતસિંહજી, ફતેહસિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગો સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગાયોનું મહત્ત્વ સ્થાપન કરવાનો એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારું છું અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનર ઉપસ્થિત કરીએ છીએ. જેમ રામ મંદિર બન્યું છે, આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે. ગૌ માતા કી જય.
કાસવી મુકામે હડમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીઓને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી જ દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે. એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, હનુમતસિંહજી રાવ અને એમના વેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને, બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાંથી આજે ફરીથી કાશી મુકામે શરૂ કરી છે, એટલે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લગ્ન પ્રસંગને પણ હાર્દિક શુભકામના પાઠવું.
પાલનપુર પુરવઠાની ટીમે શંકાસ્પદ દૂધના ટેન્કરનો પીછો કરી દૂધનું ટેન્કર ઝડપી પાડ્યું. પાલનપુરના પુરવઠા વિભાગની ટીમે પાલનપુરના આબુ હાઈવે ઉપર ટેન્કરનો પીછો કરી સદીમા નામની ખાનગી દૂધ ડેરી આગળથી દૂધનું ટેન્કર ઝડપી પાડ્યું. પુરવઠાની ટીમે શંકાસ્પદ દૂધનું ટેન્કર પકડી ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને બોલાવી દૂધના સેમ્પલ લેવડાવ્યા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પ્રાથમિક સેમ્પલ લેતા સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવ્યા. શંકાસ્પદ દૂધના સેમ્પલ નિષ્ફળ જતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી. ડીસાના બે તબીબો સાયબર ક્રાઇમનો શિકાર બન્યા. કરોડોનો લાભ મેળવીની લાલચમાં એકાવન લાખ ગુમાવ્યા. ઓનલાઈન ટ્રેડિંગમાં એક કરોડનો લાભ બતાવતા બીજા તબીબે પણ રૂપિયા ગુમાવ્યા. ડોક્ટર હિરેન પટેલે બેતાલીસ લાખ અને ડોક્ટર બિમલ બારોટે આઠ લાખ ગુમાવ્યા. અજાણ્યા શખ્સોએ વોટ્સએપ ગ્રુપમાં જોડી નાણાંનું રોકાણ કરાવ્યું. ઓનલાઈન કંપનીમાં રોકાણ કરતા કરોડોનું પ્રોફિટ બતાવતા બીજા તબીબે પણ નાણાં રોક્યા. રૂપિયાનું રોકાણ કર્યા બાદ પ્રોફિટ સાથે નાણાં ન ઉપાડતા છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું. પાલનપુર સાયબર ક્રાઇમ પોલીસ મથકે બંને તબીબોએ ફરિયાદ કરતા તપાસ હાથ ધરી. પાલનપુરના મડાણા ડાંગિયા નજીક અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે ત્રણ લોકોને અડફેટે લીધા. સારવાર દરમિયાન બે લોકોના મોત થયા. અકસ્માતના પગલે ગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી. હ્યુન્ડાઈ વરના ગાડી number G J one K N four three two સિક્સના ચાલકે ટક્કર મારી. મડાણા ડાંગિયા ગામના પ્રધાનજી માઢવાતર અને ચેનજીજી માઢાવતરનું મોત થયું. મહેશજી માઢવાતરને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે ખસેડ્યા. ગઢ પોલીસે બંને મૃતકોના મૃતદેહને ચંડીસર સીએચસી માં પીએમ અર્થે ખસેડ્યા. ગાડી ચાલક અકસ્માત સર્જી પોલીસ મથકે હાજર થયો હતો. બનાસકાંઠામાં મોડી રાત્રે વરસાદ વરસતા ભારે નુકસાન થયું. જિલ્લાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં ભારે પવન સાથે કમોસમી માવઠું થતા ઘઉંનો પાક ઢળી પડ્યો. જોકે ભારે પવનના કારણે તૈયાર ઘઉંનો પાક ઢળી પડતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મહામૂલો પાકમાં નુકસાન થતા ખેડૂતોએ સહાયની ગુહાર લગાવી. જિલ્લાના સરહદી વિસ્તારમાં મોડી રાત્રે કમોસમી વરસાદની શરૂઆત થઈ. ધાનેરા, લાખણી, થરાદ સહિતના વિસ્તારોમાં માવઠું પડતા ખેતી પાકોને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાયડો, ઘઉં, જુવાર, જીરું, એરંડા સહિતના શિયાળુ પાક તૈયાર થયેલ હતો અને કમોસમી વરસાદથી તારાજી સર્જાઈ છે. ઘઉંના ઊભા પાક ભારે પવનના કારણે ઢળી પડ્યો હતો, ત્યારે તૈયાર પાક ખેતરોમાં વેરવિખેર થતાં ખેડૂતે ભારે નુકસાન થયું છે. છ વીઘા ખેતરમાં ઉભેલા પાક ખેતરમાં જ આડો પડી જતા ખેડૂતનો આવેલો મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે. સરકાર પાસે સર્વે કરી યોગ્ય સહાય આપે તેવી માંગ કરવામાં આવી છે.
જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ, વાવ, લાખણી સહિત અનેક પંથકોમાં મોડી રાત્રે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો. ભારે પવન સાથે કમોસમી માવઠું પડતા રાયડો, એરંડા, ઘઉં, જીરું સહિત અનેક પાકમાં નુકસાનની ભીતિ. કમોસમી વરસાદને લઈ ધરતીપુત્ર ચિંતિત થયા. અર્ધાંગિનીએ પાળ્યું સાતમું વચન, બ્રેઇન ડેડ પતિના અંગોનું હૃદયપૂર્વક દાન કર્યું. બનાસકાંઠાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો ચુમ્માલીસમાં અંગદાનની મહેક પ્રસરી. મા અંબાની ધન્યધરા બનાસકાંઠાથી આ વખતે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો ચુમ્માલીસમાં અંગદાનની મહેક પ્રસરાઈ છે. સિવિલ હોસ્પિટલનું એકસો ચુમ્માલીસમું અંગદાન નારી તું નારાયણી, તું જ આ સંસારની જીવનદાતા છે, તારાથી જ આ સમગ્ર સૃષ્ટિ છે પંક્તિને ખરા અર્થમાં સાર્થક કરતો કિસ્સો છે. નારી એ ત્યાગ અને સમર્પણની મૂરત છે, જેનો બ્રેઇન ડેડ રમેશભાઈના ધર્મપત્ની ભારતીબહેને સાક્ષાત્કાર કરાવ્યો છે. સમગ્ર વિગતો એવી છે કે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રેનવા ગામના રહેવાસી અને ગાંધીધામ કચ્છમાં કામ અર્થે રહેતા રમેશભાઈ શ્રીમાળીને ગાંધીધામ ખાતે બાઇક સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. પરિણામે પ્રાથમિક સારવાર અર્થે તેઓને ગાંધીધામ લઈ જવામાં આવ્યા હતા. ઈજાઓ અત્યંત ગંભીર જણાતા સઘન સારવાર માટે તેઓને ઓગણીસ ફેબ્રુઆરી અમદાવાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તબીબોએ વીસ ફેબ્રુઆરીના રોજ તેઓને બ્રેઇન ડેડ જાહેર કર્યા. બ્રેઇન ડેડ જાહેર કરાયા બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાન સાથે સંકળાયેલ ડોક્ટર્સની ટીમ દ્વારા રમેશભાઈના પરિવારજનો અને ધર્મપત્ની ભારતીબહેનને સમજાવવામાં આવ્યા હતા. મારા પતિ હવે આ દુનિયામાં નથી, પરંતુ તેઓના અંગોના દાન થકી જો કોઈ જરૂરિયાતમંદને નવજીવન મળતું હોય, તેના જીવનમાં ખુશાલી આવતી હોય તો જરૂરથી આ અંગદાનનો પવિત્ર નિર્ણય હું કરીશ. આ ઉમદા ભાવ સાથે ભારતીબહેને અંગદાનનો હૃદયસ્પર્શી નિર્ણય કર્યો. સતયુગમાં સાવિત્રીએ યમરાજા સાથે બાથ ભીડીને પોતાના પતિને પુનર્જીવિત કર્યા હતા. આજે આઝાદીના અમૃતકાળમાં રમેશભાઈના પત્ની ભારતીબહેને પોતાના પતિના અંગોનું દાન કરીને અન્ય જીવમાં જીવંત કર્યા છે, જેને તેઓ જાણતા પણ નથી. એવા કોઈના માતા, પિતા, પતિ, પત્ની, ભાઈ, બહેનનો જીવનદીપ યમરાજના હાથમાંથી પાછો અપાવી ફરી ઝળહળતું કરવાનું સત્કાર્ય ભારતીબહેને કર્યું છે. અંગદાનના નિર્ણય બાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા હાથ ધરી. સમગ્ર પ્રક્રિયાને અંતે હૃદય, બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા હૃદયને યુએન મહેતા હોસ્પિટલ, લીવર તથા બંને કિડની અમદાવાદ સિવિલ મેડિસિટીની જ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે. Ahmedabad civil hotel hospital superintendent doctor Rakesh જોશીએ આશાને જણાવ્યું હતું કે બે સંતાનોની માતા રમેશભાઈના ધર્મપત્ની અને શ્રીમાળી પરિવારના વહુએ અંગદાનનો નિર્ણય કરીને નારી તું નારાયણી પંક્તિ ખરા અર્થમાં સાર્થક કરી છે. ભારતીબહેને તેમના પતિના અંગદાન થકી નારી એ ત્યાગની મૂર્તિ અને સાક્ષાત નારાયણી છે તેનું સચોટ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે અને આપણા સમાજ ઉપર આવી નારીના બલિદાનનું ઋણ ખૂબ મોટું છે તેમ તેમણે જણાવ્યું હતું.
અંગદાન એ જ મહાદાનની થીમ ઉપર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં એકસો ને ચુમ્માલીસમું અંગદાન થયું છે. બત્રીસ વર્ષીય પુરુષ રમેશભાઈ શ્રીમાળી, બનાસકાંઠાના રેનવા ગામના રહેવાસી, પરંતુ ગાંધીધામમાં ધંધાર્થે રહેતા, રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં બ્રેન ડેડ ડિક્લેર થયા અને એમના સમગ્ર પરિવારે અને ખાસ કરીને એની પત્નીએ અંગદાન કરવાનો પોઝિટિવ નિર્ણય લીધો અને રમેશભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને હૃદય, બે કિડની અને લીવર દાનમાં મળ્યા. મેડિસિટીની જીવન મહેતામાં હૃદય અને આઈકેડીઆરસીમાં લીવર અને કિડનીનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું અને એના થકી ચાર લોકોને નવજીવન પ્રાપ્ત થશે. એકસો ચુમ્માલીસ અંગદાનની જો વાત કરીશ તો ચારસો ને સાહીઠ અંગો સિવિલ હોસ્પિટલમાંથી દાનમાં મળ્યા, જેને ચારસો ને તેતાલીસથી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને અંગદાન પ્રત્યારોપણની પ્રતીક્ષા કરતા લોકોની પ્રતીક્ષામાં જેટલો વધારે ઘટાડો થઈ શકે એના માટે આપણે સૌ એકજૂટ થઈ અને પ્રયત્ન કરીએ. આ કિસ્સાની મહત્ત્વની વાત એ છે કે એમના પત્ની, જેને બે નાના બાળકો છે, છ વર્ષના અને ત્રણ વર્ષના, એવા ભારતીબેને એ નિર્ણય લીધો કે જ્યારે એમના પતિ બ્રેન ડેડ છે અને બંને એપની અટેચ થઈ ગયા છે, તો હવે આ જ નિર્ણય લેવો આ સમય માટે સૌથી ઉચિત ગણાશે અને આખા પરિવારે ભેગા થઈ અને અંગદાન કરવાનો નિર્ણય લીધો. અને આપ જોઈ શકો છો એના થકી ચાર એવા લોકો જે એન્ડ ઓર્ગન ફેલિયરથી પીડાતા છે એવા લોકોને નવજીવન પ્રાપ્ત થશે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.
ઉપલેટામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરો માટે લોન મેળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટાના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની યોજના કે જે નાના માણસોની રોજગારીને ધ્યાને લઈ શરૂ કરવામાં આવી છે, તે વિશ્વકર્મા યોજનાનો દરેક નાના અને ગરીબ માણસો જેવા કે સુતાર, લુહાર, દરજી, વાણંદ તેમજ દરેક કારીગરને રૂપિયા બે લાખ સુધીની લોન મળી રહે તે માટે ઉપલેટા બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક નાના લોકોને આ યોજનાનો લાભ મળી રહે તે માટે વિસ્તૃત માહિતી આપી હતી. આ યોજનાનો હાલ સુધીમાં લાભ લેવા રાજકોટ જિલ્લામાં વીસ હજાર ફોર્મ ભરાયા છે, જ્યારે ઉપલેટા શહેરમાં પાંચસો ફોર્મ ભરાયા હતા અને હજુ વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લેશે તેવું જણાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા, જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સાવનભાઈ દદુક તેમજ બક્ષીપંચ મોરચાના દરેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, જયેશ એચ ત્રિવેદી, ઉપપ્રમુખ, રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજ રોજ ઉપલેટા ખાતે ઉપલેટા બક્ષી મંચ પંચ મોરચા દ્વારા વિશ્વકર્મા લાભાર્થી લોન યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન આયોજનમાં દરેક કારીગરોને આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા રૂપિયા ત્રણ લાખ સુધીની લોન તેમજ સ્ટાઇપન્ડ આપવામાં આવે છે, તો તેની વિસ્તૃત માહિતી આપી અને લોકોને લાભ મળે તે માટે ઉપલેટાના છેવાડા માનવી સુધીનો આ લાભ પહોંચે તે માટે ભવ્ય લોન મેળો આયોજન કર્યું હતું. આ લોન મેળામાં જિલ્લા મહામંત્રી શ્રી રવિભાઈ માકડિયા, અમારા સાવનભાઈ ધડુક તેમજ બક્ષી મોરચાના ઉપલેટા શહેરના પ્રમુખ જતીનભાઈ વિરમગામા, મહામંત્રી સુરેશભાઈ પરમાર, તમામ બક્ષી મોરચાના સદસ્યશ્રીઓ વિક્રમસિંહ સોલંકી વગેરે હાજર રહ્યા હતા અને નાનામાં નાના લોકો આ લોન મેળામાં આવી ખૂબ જ ખુશી અનુભવી હતી અને જેને આ લોન દ્વારા રોજીરોટી મળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બક્ષી મોરચાના તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવવામાં આવે છે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના સંયુક્ત તરીકે મારી ઉપલેટા શહેરમાં નિમણૂક થયેલી છે. આજ રોજ ઉપલેટા બાપુના બાવલા ચોકના કન્યા શાળાની અંદર આજે એક કેમ્પ રાખવામાં આવેલ છે વિશ્વકર્મા યોજનાનો, અને બહોળી સંખ્યામાં આનો લાભ લેવા માટે હોય સુતાર, દરજી, વાણંદ, આ દરેક જ્ઞાતિ કે પ્રધાનમંત્રીનો એક એવું સંકલ્પ હતો કે હાથ વડે જે કામગીરી કરતા હોય, કારીગરો કરતા હોય, એને બધાને આ કીટનો લાભ મળે. આ સરકાર દ્વારા જે આ ફોર્મ જેનું પાસ થશે એને પંદર હજાર જેવી એક વાઉચર મળશે. એ સિવાય એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એ લોનની પાંચ ટકા વ્યાજ છે. એ એ રેગ્યુલર થઈ જશે તે પછી એને બીજી લોન માટે બે લાખ રૂપિયા જેવું આપશે. એટલે આજે છેવાડાના માનવી છે, નાનામાં નાના માનવી છે, અને જે હાથ વડે કામ કરતા કારીગરો, જે હઈ, સુતાર, દરજી, વાણંદ, લુહાર, કડિયા કામ કરતા, આ બધા જ આનો લાભ મળવા માટે પ્રધાનમંત્રીએ એક ચિંતા કરતા હતા અને આ એક યોજના બહાર પાડી છે. વધારે વધારે આજે જે કન્યા શાળાના હોલમાં બધા લાભાર્થીઓ ફોર્મ ભરવાનું કામ ચાલુ છે અને હજી પણ જે કોઈ બાકી રહી જતા હોય એ સીએસસી સેન્ટરમાં પોતાનું ફોર્મ ભરાવી શકે છે અને આ યોજનાનો લાભ લે એવી મારી આપ સૌને વિનંતી છે.
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આજરોજ ઉપલેટા ખાતે વિશ્વકર્મા યોજના લાભાર્થી કેમ્પનું આયોજન કરેલું હતું જિલ્લા ભાજપ દ્વારા, બક્ષીપંચ મોરચા દ્વારા. વિવિધ લાભાર્થીઓ લાભ માટે ફોર્મ ભર્યા છે. આ યોજનાની આપણે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છે, છેવાડાના માનવી સુધી ક્યાંય ને ક્યાંય કોઈ પણ લાભાર્થીઓને અત્યારે પહેલે પંદર હજાર રૂપિયાની દાખલા તરીકે કોઈ પણ ઓજારો લેવા માટેની કે કીટ મળશે, પ્લસ કોઈ પણને ટ્રેનિંગ માટેની પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ, પ્લસ લોનની અંદર આપણે એમ જોતા કે એક લાખ રૂપિયાની કોઈ પણ લાભાર્થીઓને એ યોજનાની અંદર લોન મળે. એક લાખ રૂપિયાની લોન પૂર્ણ થતાં તો ફરી પાછું બે લાખ રૂપિયાની લોન ફરી પાછી મળે. એટલે પ્રધાનમંત્રીનું એક લક્ષ્ય છે કે છેવાડાના માનવી, નાનામાં નાનો માણસ કોઈ પણ રોજીરોટી માટે કે ફેરીઓ હોય કે કોઈ ઓજારો હોય, સુતાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એને ક્યારેય વ્યાજની જરૂર ન પડે કે વ્યાજના ચક્કરની અંદર ન આવે. ઘણા ભૂતકાળની અંદર આપણે સમય જોયેલા હતા, એમાંથી બહાર નીકળવા માટે એક એક લાખ રૂપિયાના પહેલા સ્ટેપની અંદર લોન, બીજા સ્ટેપની અંદર બે લાખ રૂપિયાની લોન, એવી રીતે માનનીય પ્રધાનમંત્રી સાહેબનું આ આહવાનની અંદર છેવાડાના માનવી સુધી જાજામાં જાજો લાભ મળે એ માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર નાનામાં નાના લોકોની હારે સંપર્ક કરી અને ફોર્મ ભરાવે છે. અને આ યોજના જાજામાં જાજા લોકો, મારા ખ્યાલથી જિલ્લાનો આંકડો મેં લીધો તો વીસ હજાર ફોર્મ ભરાણા છે. ઉપલેટાની અંદર શહેરની અંદર પાંચસો કરતાં પણ વધારે ફોર્મ ભરાવા જઈ રહ્યા છે. આગળ હજી પણ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર છેવાડાના માનવી સુધી જાજામાં જાજા લોકોને, લાભાર્થીઓને લાભ મળે એ માટે આ યોજનાનો લાભ લેવા માટે પ્રધાનમંત્રી સાહેબનું લક્ષ્ય પૂરું કરશે.
બનાસકાંઠા જિલ્લો એ હર હંમેશ પાણીની અછત ધરાવતો જિલ્લો છે. દર વર્ષે પીવાના અને ખેતી માટે પાણીની અછત ઉનાળાની શરૂઆત થતાં જ વર્તાય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આવેલ ગંગાનગર વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષથી પીવાના પાણીની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે લોકો દૂર દૂર સુધી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી પીવાના પાણીની કોઈ જ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી નથી. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી પાણીની અછતનો સામનો કરતો જિલ્લો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં પીવા માટે અને ખેતી કરવા માટે દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાં સમસ્યા વર્તાય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામ ખાતે આવેલ ગંગાનગર વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષથી બસોથી પણ વધુ પરિવારો વસવાટ કરે છે. આ તમામ પરિવારો છેલ્લા આઠ વર્ષથી મજૂરી કામ કરી અહીં વસવાટ કરે છે. સરકાર દ્વારા તમામ પરિવારોને રહેવા માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી, જે બાદ આ તમામ પરિવારો અહીં વસવાટ માટે મકાનો બનાવી છેલ્લા આઠ વર્ષથી ગંગાનગર વિસ્તારમાં વસવાટ કરી રહ્યા છે. પરંતુ છેલ્લા આઠ વર્ષથી ગંગાનગર વિસ્તારમાં પીવાના પાણીની કોઈ જ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે અહીં વસવાટ કરતા તમામ પરિવારોને પીવાનું પાણી ભરવા માટે દૂર દૂર સુધી જવા મજબૂર છે. તો બીજી તરફ કેટલીક વાર આજુબાજુના વિસ્તારોમાંથી અહીં વસવાટ કરતી મહિલાઓને પીવાનું પાણી ન ભરવામાં આવતા વિસ્તારના લોકો પાંચસો રૂપિયા આપીને પાણીનું ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે. આ વિસ્તારના પીવાના પાણીનો બોર બનાવવા માટે અનેકવાર સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે, પરંતુ આઠ વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી કોઈ જ પ્રકારે પીવાના પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવી નથી, જેના કારણે આ વિસ્તારના લોકો છેલ્લા આઠ વર્ષથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ વિસ્તારના પાણીના બોરની વ્યવસ્થા કરી આપવામાં આવી તેવી આ વિસ્તારના મહિલાઓની માંગ છે.
મારું નામ શારદાબેન. સાત વર્ષથી, સાત વર્ષ થઈ ગયા. હા, એટલે આ પાણીની તકલીફ, સ્કૂલની તકલીફ, બાલ મંદિરની તકલીફ, એટલી સગવડ સહાય કરી આલો અમને. હા હા હા, નથી આ બહારથી ભર્યા માલિયા લોકો પાણી ભરવા જાય, પાણી ભરવા દેતા નહીં કોઈ. પાણી વારંવાર કોણ ભરવા દે પાણી? હા હા, બહુ તકલીફ પડે. હા, એ.
પાણી નહીં આવતું, અમારે બહુ તકલીફ પડે. અમે મજૂરિયા માણસ છીએ, અમે મજૂરી કરીને ખાવા ખાઈએ છીએ. અમે પાંચસો રૂપિયા ટેન્કર પાણીના અમારે પૂરું નહીં થતું. અમે ઘરનું પૂરું કરીએ કે છોકરાનું સ્કૂલનું પૂરું કરીએ? અમે પાંચસો રૂપિયા નેટ નેટ કમાઈને લાવીએ ને પછી પાણી ના હોય. હા, સાત આઠ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ ગંગાનગરમાં, પણ પાણીની બહુ તકલીફ.
બહુ એટલે પાણી જોવા પીવા માટે નહીં જોતું, મળતું નહીં. અમે આમ પેલી બાજુ પેલી બાજુ એ બાજુ જઈ ને પછી અમે પાણી ભરીએ ત્યારે અમારે પાણીનો છોકરાના પાણી પીવા પણ અમને મજૂરી માણસ મજૂરી કરીને આવ્યા તે પાણી ભરવા જાય ત્યારે અમારા છોકરાને રોજ ટીકીને જવું પડે ત્યારે અમે પાણી મળે. છોકરાને બીમારી બહુ તકલીફ પડે સર.
અમને પાણીને બહુ તકલીફ પડશે. પાંચ છ ઘર છે અમારા, મકાનો બકાનો બધું થઈ ગયું છે, પણ પાણીની વ્યવસ્થા નથી. પાણી માટે અમને બહુ તકલીફ પડે છે. અમને છેટું ભરવા જવું પડશે પાણી. નાના નાના બાલ બચ્ચા મૂકીને અમે પાણી ભરવા જઈએ છીએ. અમે ગરીબો લોકો ક્યાં લગી પાણી બહાર ભરીએ? પાંચસો પાંચસો રૂપિયાના ટેન્કર મંગાવે તોય અમને પૂરું નહીં થતું પાણીનું. અમારે સ્કૂલે કઈ રીતે મૂકવાના? અમારે સ્કૂલની પણ સગવડ નથી. અમારા બાર મંદિર મૂકવું હોય, સ્કૂલ મૂકવું હોય તો એમને તકલીફ પડે, આવવા જવાની બધી તકલીફ પડે. ના તો એ વગર કેમ મૂકીએ અમે? બસ અમારે ઘણા સમયથી થઈ ગયા, ઘણા સમયથી પાણીને બહુ તકલીફ પડે અમને. લગભગ આઠ વર્ષ થઈ ગયા, પણ પાણીને બહુ તકલીફ પડે. પાણી વગર અમારા બાલ બચ્ચા સ્કૂલો કેમ મૂકવાના? અમારે જેવા તેવા સ્કૂલે થોડા મૂકવાના હોય.
હું રાધેશ્યામભાઈ નટ બોલું છું, ગંગાનગર વિસ્તાર, જૂની ડીસા પાટણ હાઈવે. અમારે આઠ વર્ષથી આ વસાહત બની છે. બધી સુવિધા થઈ છે, મકાનથી માંડીને રોડ બની બને છે, પણ મેન અમારે તકલીફ છે પાણીની. આઠ વર્ષથી અમે પાણી વેચાતું મંગાવીએ છીએ. બહેનો દીકરો કોઈના કૂવે ભરવા જાય છે, ત્યાં પણ કોઈ અમને કોઈક ભરવા દે, કોઈક નથી ભરવા દેતું. અને મેન અમારે પ્રોબ્લેમ હોય તો પાણીની. આટલી અમને સરકારશ્રી પ્રવીણભાઈને વિનંતી કરું છું, શશિકાંતભાઈને વિનંતી કરું છું કે આટલું અમારું કર્યું છે, પણ આટલું અમારું પાણીનો બોર પાસ પણ થઈ ગયો છે, પણ એને શરૂઆત કરાવો એટલે અમારી નમ્ર વિનંતી છે.
એના અંદર વારંવાર એમના તરફથી અમને રજૂઆત મળી હતી કે પાણીની સમસ્યા છે. એ બાબતે માનનીય ધારાસભ્ય સાહેબશ્રીએ પણ પાણી પુરવઠાને લેટર લખેલ છે અને એ લેટરના આધારે પાણી પુરવઠાની ટીમ પણ આવી આવી ગઈ છે. અમે સ્થળ પણ બતાવી દીધું છે કે આ જગ્યાએ કે બોર બનાવો, અને એ બોરના જે કાગળિયા અને એ જે છે એ બધા પ્રોસેસમાં છે અને ટૂંક જ સમયમાં એમને પાણીનો નવો બોર મળી જશે અને એમની જે પાણીની સમસ્યા છે એ હલ થઈ જશે.
ડીસામાં બનાસ બ્રિજ પાસેથી આજે ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી છે, જેમાં કાર ચાલક સહિત બે શખ્સોની અટકાયત કરી અને દારૂ અને ગાડી સહિત કુલ નવ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ડીસા તાલુકા પોલીસને સોંપ્યો છે. ડીસા તાલુકામાંથી ફરી એકવાર દારૂની હેરાફેરીની લાઈનો ચલાવવાનો પર્દાફાશ થયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએલ પીએસઆઈ એચવી તડવી સહિતની ટીમ ડીસા પંથકમાં પેટ્રોલિંગમાં હતી. તે સમયે રાજસ્થાનમાંથી દારૂ ભરીને ગાડી ગુજરાતમાં આવી રહી હોવાની માહિતી મળી હતી, જેથી તેમણે ડીસા પાસે બનાસ બ્રિજ પાસે વોચ ગોઠવી. તે દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ફોર્ચ્યુનર ગાડી પૂરપાટ ઝડપે આવી રહી હતી, જેમાં શંકા જતા ગાડીને રોકાવી તલાશી લેતા દારૂનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસે તરત જ ગાડીના ચાલક સિકંદર ગુલાબભાઈ મીર અને નરસાજી બેવટાજી રાજપૂતની અટકાયત કરી ગાડીમાં ભરેલ દારૂનો જથ્થો ગણતા કુલ પંદરસો સોળ દારૂની બોટલ મળી આવી, જેથી પોલીસે તરત જ દારૂ દારૂનો જથ્થો, ફોર્ચ્યુનર ગાડી અને ત્રણ મોબાઈલ સહિત નવ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલ આરોપીની પૂછપરછ કરતા તેમણે દારૂની લાઇન ચાલતી હોવાની સમગ્ર માહિતી આપી હતી, જેમાં તેઓ આશિષ ઉર્ફે આસુમલ અગ્રવાલ દારૂની લાઇન ચલાવે છે, જેમાં પ્રિન્સ નામના વ્યક્તિએ દારૂનો જથ્થો ગાડીમાં ભરી આપ્યો હોવાનું જણાવતા પોલીસે ઝડપાયેલ બંને આરોપીઓ સહિત આસુમલ દારૂની લાઇન ચલાવનાર, દારૂ ભરાવનાર, દારૂ મંગાવનાર અને ગાડીના માલિક સહિત કુલ છ લોકો સામે ફરિયાદ નોંધી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અત્યારે ઝડપાયેલ આરોપીઓને મુદ્દામાલ ડીસા તાલુકા પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દિયોદર શહેરના લુહારપરા વિસ્તારનો પશુ હિંસાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. અચાનક લગ્ન પ્રસંગમાં પોલીસ ત્રાટકી પશુ હિંસા કરનારને અટકાયત કરી જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો. દિયોદર શહેરના લુહારા પશુ વિસ્તારનો પશુ હિંસા કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં જીવદયા પ્રેમીઓમાં આ વિડીયોને લઈ ભારે રોષ ફેલાયો હતો. જ્યાં આ વાયરલ વિડીયો દિયોદર શહેરના લુહારપરા વિસ્તારનો હોવાનું દિયોદર પોલીસને માલુમ પડતા વિડીયોના આધારે પોલીસે અચાનક લગ્ન પ્રસંગમાં ત્રાટકી, જેમાં પશુની ખુલ્લેઆમ હિંસા કરનાર શીખ સરદારજી જેવા લાગતા ઇસમને અટકાયત કરી, જેમાં લગ્ન સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. જેમાં આ લગ્ન પ્રસંગમાં જીવદયા પ્રેમીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો, જેમાં પોલીસે એક ઇસમને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખરેખર આજે જ્યારે ઘટના બની, આજ દિન સુધી અમારા દિયોદરની અંદર આવી કોઈ ઘટના બની નથી. દરેક સમાજના લોકો વસતા હોવા છતાંય આ બાર ગામથી આવેલા જે શીખ કહેવાય છે એ જાતિના જાહેરમાં આતંક મચાવી રહ્યા છે અને એક એમનો એક જ એવું ષડયંત્ર છે કે લોકોમાં ભયાલ ભયાલમાં પેદા થાય અને અસામાજિક રીતે ગાડીઓના કાચ તોડી રહ્યા છે. અને આવી જ રીતે જાહેરમાં જે બકરાની હત્યા કરી છે, અમે સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે. હિન્દુ સમાજ છે, તમામ વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભારત વિકાસ પરિષદ હોય, લાયન્સ ક્લબ હોય, સંગઠન મિત્રો હોય, તમામ સંગઠન છે સાહેબશ્રીને આજે વિનંતી કરીને કીધું છે કે તાત્કાલિક અમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને કદાચ કડક કાર્યવાહી નહીં થાય તો અમે આગળના સમયની અંદર ટૂંક સમયમાં કદાચ અમારે હડતાલ ઉપર બેહવું પડે તો હડતાલ ઉપર પણ તમામ સંગઠનો બેહવા માટે તૈયાર છે. અને અમને સરકારશ્રી પણ માથે પૂરો વિશ્વાસ છે કે જ્યારે Gujarat ના ગૃહમંત્રી હોય, જીવદયા પ્રેમી સરકાર હોય અને આવી ઘટના ક્યારેય ચલવી નહીં લઈએ. મને પણ વિશ્વાસ છે સરકાર ઉપર કે આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થાય છે. અમને સાહેબશ્રીએ પણ વિશ્વાસ આપ્યો છે.
આજે બપોરે અંદાજે બાર એક વાગ્યાના આસપાસ દરેક વોટ્સઅપ ગ્રુપોની અંદર એક વિડીયો વાયરલ થયેલો. તેમાં એક વ્યક્તિ અન્ય વ્યક્તિઓ સાથે મળી અને એક બકરાની હત્યા કરતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો અને જાહેરમાં બકરાની હત્યા કરતા હોય એવો વિડીયો વાયરલ થતાં અમારા વોટ્સઅપ ગ્રુપમાં અન્ય આવેલો. તેથી અમને જાણ થતાં દરેક જીવદયા પ્રેમીઓ અમે ઘટના સ્થળ પર પહોંચેલા અને દિયોદર પોલીસને, સ્થાનિક પોલીસને જાણ કરેલી. પોલીસ સાથે જઈ અને ઘટના સ્થળ ઉપર જઈ અને જે એક આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલી છે. અને આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્યાં રહે છે અને આજુબાજુની પબ્લિક જે છે તેની અંદર ભયનો માહોલ ઊભો કરી દીધેલો છે. અને આની અગાઉ પણ એક બે વાર દિયોદરની અંદર જાહેર રસ્તાઓ ઉપર તલવારો વડે આ લોકોએ ગાડીના કાચ બાચ ફોડેલા છે એવું પણ બનેલું છે. અને આમના જોડે ચારથી પાંચ ગાડીઓ છે, પશુઓની તસ્કરી કરવાનો ધંધો કરે છે કેટલાય સમયથી જ. અને આ લોકોની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં ભરવામાં આવે.
શું દિયોદર વિસ્તારમાં યોગ્ય કહેવાય ખરા?
દિયોદર વિસ્તારની અંદર પહેલી આવી ઘટના છે. દિયોદરની અંદર શાંતિથી અને ભાઈચારાથી દરેક લોકો રહે છે. આ લોકો દ્વારા દિયોદરની શાંતિ ડોળવાનો પણ પ્રયાસ કરવામાં આવેલો છે તેવું કહી શકીએ તો પણ કહી શકાય.
પોલીસ પાસે શું અપેક્ષા રાખે?
પોલીસ પાસે એવી અપેક્ષા છે કે આ દરેક જે લોકો રહે છે તેમની તપાસ કરવામાં આવે, આ લોકો ક્યાંના છે, કેટલા ટાઈમથી અહીં રહે છે, એમનો બિઝનેસ શું છે અને એમના ડોક્યુમેન્ટ દરેક વસ્તુનું વેરિફિકેશન કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે.
તમને મારશે, આપણે મારશે.